નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના રાણકપુર ગામે શ્રી હિંગળાજ માતાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે સબળસિંહ પાટી વાઘેલા જાગીરદાર પરિવાર દ્વારા વાઘેલા કુળના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના વરદ હસ્તે સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં યજ્ઞશાળાના આચાર્ય શ્રી વિજયકુમાર સોમાનાલ ભલગામ દ્વારા સુંદર રીતે પૂજા આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે પંડિતો અને યજમાનો દ્વારા જવ, તલ, ઘીની આહુતિ આપી હોમ હવન કરવામાં આવ્યા. ત્યારે વાઘેલા રાજવંશના કુળદેવી શ્રી માં હિંગળાજ માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા અને જય માં હિંગળાજ માતાજીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં રાણકપુર ગામના સરપંચ સહિત અન્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આવનાર મહેમાનો અને સામાજિક અને રાજકીય આગેવાનો સહિત વરિષ્ઠ પત્રકાર મિત્રોનું પણ ફૂલહાર પહેરાવી, સાલ ઉઠાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમનું સંચાલન લોક સાહિત્યકાર દીપક જોશીએ કર્યું હતું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.